અજાત પક્ષા ઇવ માતરં ખગા સ્તન્યમ યથા વત્સરાક્ષુતાર્તા પ્રિયં પ્રિયે વ્યુષિતં વિષ્ણા મનોરવિન્દ્રાક્ષ દિદક્ષતે ત્વામ. પોષણ લીલા, પુષ્ટિ લીલા. ભગવાનનો છઠ્ઠો સ્કંદ છે, એ જમણો ઉરો હતો અને આ ડાબો ઉરો. પરીક્ષિતને કથા સંભળાવી રહ્યા છે શુકજી. પાપ કર્યા પછી નરકથી બચવું હોય તો એક ઉપાય છે, પ્રાયશ્ચિત. પસ્તાવો કરીએ ને તો પાપમાંથી મુક્ત થવાય, પણ પસ્તાવો કર્યા પછી પણ પાછા પાપ શરૂ કરીએ તો મુક્ત થવાય નહીં. આપણે હેમાદ્રી શા માટે કરી? કથાના આગલા દિવસે હેમાદ્રી પણ કરી અને નાંદી શ્રાદ્ધ પણ કર્યું. નાંદી શ્રાદ્ધ એટલા માટે કરવામાં આવે કે આ પરિવાર ગળિયા પરિવાર છે, એની અંદર કોઈ પણ પ્રકારનો સૂતક પ્રાપ્ત થાય, મોટી કથા હોય ને જ્યારે પરિવાર દ્વારા, ત્યારે જન્મ કે મરણનું કોઈ પણ સૂતક પ્રાપ્ત થાય તો આપણને એ નડતર રૂપ ન થાય એટલા માટે નાંદી શ્રાદ્ધ કરવામાં આવે. અને હેમાદ્રી કરેલા પાપો છે એનો પસ્તાવો કરી અને એને નાશ કરવા માટે. હવે અહીંયા ઘઉંનું ટીપડું ભરાઈ જાય તો શું કરવું પડે? એમ ખાલી કરવું પડે તો બીજા ઘઉં નાખી શકાય. તો આપણે આ 7 દિવસ સુધી પુણ્ય કમાવા માટે આ કથા કરીએ છીએ ને, પાપો ભેગા કરવા માટે તો નથી કરતા. તો ઓલું જે પાપોનું ભરેલું ટીપડું હતું એને ખાલી કરવા માટે થઈને હેમાદ્રી કરવી પડે. એ ખાલી થઈ જાય તો એમાં પુણ્ય ભરાશે ને, એટલા માટે હેમાદ્રી કરી. એમ અહીંયા સ્કંદની શરૂઆતમાં પસ્તાવાની જ વાત આવી કે કંઈ પણ એવું કર્મ આપણાથી થઈ ગયું હોય તો એનો પસ્તાવો કરવો. આ પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, આ પાપી તેમાં ડૂબકી દઈ પુણ્યશાળી બને છે. ઘણા લોકો એમ કે છે કે આવી હેમાદ્રી કરીને પુણ્યશાળી બની જવાતું હોય તો આખું વરસ પાપ કર્યા રાખીને પછી એ ભાવેશ દાદા, વિશાલ દાદા, વિજય દાદાને બોલાવી એક હેમાદ્રી કરી નાખી, તમ તાર કરોડ લઈ લેજો હેમાદ્રી, પણ આખા વરામાં અમે 10-12 કરોડનું કરી નાખશું. તો એમ મુક્ત નથી થવાતું.
અને ઘણા એવું વિચારે છે કે આ તો બ્રાહ્મણોનો ધંધો છે અને એ આપણને આવી રીતે પૈસા લેવા હાટું થઈને કહે છે. કાંઈ એવો પસ્તાવો કરવાથી પાપોમાં પ્રાયશ્ચિત થોડું થાય, પાપોમાંથી મુક્ત થોડું થવાય. પણ હજી આ જગની અંદર થોડા વર્ષો પહેલાની વાત છે કે મૂન તમે એટલા પાપ નથી કરતા, એટલા પાપો કરવા વાળો માણસ છે અને હજી આજ તમારે શ્રીફળને હાકર લઈ અને ત્યાં એને ચડાવવા જવું પડે છે. કોણ ઈ? કચ્છનો કાળો નાગ. બેની ભાણેજને માર્યા ત્યાં સુધીની વાત છે. તમે આપણે એવું તો નથી પાપ કરતા, છતાં આ વ્યક્તિને ખાલી એક સંતનો સંગ થયો. ભાભીએ મેણું માર્યું કે તું કચ્છનો કાળો નાગ છો અને દુનિયા તારાથી ફફડે છે, પણ તારો અસલ જો મરદનો દીકરો હો ને તો તોળી ઘોડી, તોળી તલવાર ને તોળા દે નાર, ત્રણ વસ્તુ તું લઈ આવી દે તો હું તને માનું. ઘણી વખત ઘણા કટુ વચનો છે ને એ માણસને સંત અથવા તો મુક્તિના માર્ગે લઈ જાય છે. આપણે કહીએ ને લાગે ને લાગે નહીં ને લાગે તો પછી કામ પૂરું. આ એક શબ્દ એને લાગી ગયો, ઓહો સાચી વાત છે. ભાભી કહે છે એમ મારે તોળી ઘોડી, તોળી તલવાર અને તોળા દે નારને લેવા માટે જવું પડશે. આપ સૌ પરિચિત છો, જેસલ આવે છે, સંધ્યાનો સમય છે, ભજન ચાલી રહ્યું છે. ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની, અમે તારા નામની ને અલખનાર ધામની, ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની. પવિત્ર વાતાવરણ છે. ધીમે ધીમે ડગલે જાડેજો છે પ્રવેશ કરે. પ્રવેશ કરતાની સાથે નક્કી કર્યું કે સૌથી પહેલા ઘોડી ચોરાય, કારણ કે પછી તોળી અને તોળા દે નારને લઈને ઘોડી માથે બેહીને ભાગી જવા થાય. ઘોડાહારમાં જાય, કોઈ દી જોયેલો નહીં એવો માણસને જોવે એટલે ઘોડું છે એ હણહણાટ કરે અને ગભરાય. ઘોડી છે એ હણહણાટ કરવા લાગી અને જે મેઘથી બાંધવામાં આવી હતી એ મેઘ કઢાવી. ભજન સંધ્યા ચાલે છે ત્યાં જઈને ઘોડી ઊભી રહી એટલે તોળા દે નારે એમ કહે છે કે જાઓ, આ ઘોડીએ કેમ મેઘ કઢાવી છે, જાઓ એને ફરી બાંધો. કોઈ ભક્ત ઊભો થયો. જેસલને એમ થયું કે પકડાઈ જઈશ એટલે ફરાળ પડ્યું હતું ત્યાં, એમાં સંતાઈ ગયો. પણ ભૂલમાં એનો જમણો હાથ છે એ જ્યાં મેખ મારવાની હતી એ બાજુ રહી ગયો. પેલા ભગતે આવીને ઘોડીને મેખ મારી, પણ એમાં જેસલનો જમણો હાથ આવી ગયો. મરદનો દીકરો ગમે એમ તોય ઊંકારોય ન થયો. ભગત પાછા ભજનમાં જતા રહ્યા. ગમે એમ કરીને એને મેખ કાઢી પોતાના હાથની અંદર લોહી વહી છે, ત્યાં કપડું બાંધ્યું છે. આ બાજુ ભજન સંધ્યા પૂર્ણ થાય, પ્રસાદ વેચાણો, એક જણનો પ્રસાદ વધે એટલે તોળાદે નાર કહે છે કે આ જગ્યામાં કોઈ એક હજી જણ બાકી છે. આ પ્રસાદ વધે છે, પ્રસાદ એમ કે છે કે આ જગ્યામાં હજી કોક બાકી છે પ્રસાદ લીધા વગર. એટલે તોળાએ પોકાર કર્યો છે કે ભાઈ જે હોય એ બહાર આવો, તમારો પ્રસાદ મારા હાથમાં છે. એટલે મરદ માણસ ક્યાં સુધી છુપો રહે? એ રહી નહીં શકે. જેસલ નીકળ્યો બહાર. ત્યાં તો અડધા પડધા જે ભગત હતા ને બધા ભાગવા માંડ્યા, કારણ કે આ તો કચ્છનો કાળો નાગ, જેમ તેમ કોઈ માણસ હતો. તોળાદે કહે છે કે તમારો પ્રસાદ બાકી છે શુરવીર. એટલે જમણા હાથમાં વાગેલું હતું એટલે ડાબો હાથ લંબાયો. તમને એટલી નથી ખબર પડતી કે જમણા હાથે પ્રસાદ લેવાય? મનોમન કે છે જાડેજો, ઈ કે હાયલો છે જ કોણ? તમારો જમણો હાથ આગળ કરો. જમણો હાથ આગળ કર્યો ને એમાં જ્યાં પ્રસાદ મૂક્યો ને ત્યાં હતો એવો ને એવો હાથ થઈ ગયો. આ પહેલું પ્રમાણ. કહો જાડેજા, શા માટે આવ્યા છે? તો કે ભાભીએ મેનો માર્યો છે કે જો અસલ મરદ હો તો તોળી ઘોડી, તોળી તલવાર અને તોળા નારને લઈને આવ્યો તો તને સાચો માનો. તો લઈ જશો? તો કે હા, લેવા આવ્યો છું. તોળાદે સાસતિયાને પૂછે અને રજા આપે છે કે જાઓ, કોઈને સુધારવા માટે હું તમને રોકીશ નહીં. તોળી ઘોડી લીધી, તોળી તલવાર લીધી, તોળાદે સાથે ચાલ્યા. નાવડામાં બેસાડ્યા પછી જેને મૃત્યુની કોઈ દિવસ બીક નહોતી એટલા માટે એ ગમે તેને મારવા માટે તત્પર હતો. એને ખબર નહોતી કે મોત આટલું નજીક આવી જાય. મોટા મોટા મોઢા ઉછળવા લાગ્યા, નાવડું હમણાં ડૂબી જશે એવી એને બીક લાગી. ત્યારે એને તોળાદેને કીધું કે આ બધું શું થઈ રહ્યું છે? ત્યારે તોળાદેએ કીધું કે પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ. પસ્તાવો કરવા માટે તમે જે કરેલા પાપ છે ને એને પોકારો કે હું પાપી છું, આ ખરાબ કર્મ કોણે કર્યું? તો આપણે કર્યું હોય ને તો ખુલ્લે આમ કહી દો કે આ મારાથી થઈ ગયું છે, તો તમે એમાંથી મુક્ત થઈ શકો. આજે આ જાડેજો છે એને પોતાના એક એક પાપ છે એને પોકારી પોકારીને આપણે ભજનથી પરિચિત છીએ.
સામે કિનારે લઈ ગયા પછી કસોટી ભક્તની થાય, ખરા માણસની કસોટી થાય કે જે જગત આખું આજ આનાથી ડરતું હતું, કચ્છનો કાળો નાગ કહેવાતો હતો, એ માણસને આજ કસોટી કરવા તોરલ એમ કે છે કે આ લુગડાનું પોટલું છે અને એ લુગડા ધોવા તમારે જવાનું છે. જે કચ્છનો કાળો નાગ કહેવાતો એ લુગડાનું પોટલું પોતાની માથે બાંધી અને ઈ કચ્છની બજારમાં કપડાં ધોવા માટે નીકળ્યો છે. રોઈ રોઈ કેને સાંભળાવું, આવા દખ કેની આગળ ગાઉં, એ જીરુદિયો રૂવે માઈલો ભીતર જરે. અમે રે હતા રે તોળી રાણી, કડવી વેલે તું બડા. એ તમે રે આવે મીઠા હોય, હજી એમ જાણજો કે છે એ વરુદિયો રૂવે માઈલો ભીતર જલે. આ પસ્તાવો ખરા હૃદયથી કરવામાં આવે તો આ કળિયુગની અંદર ઉત્તમમાં ઉત્તમ દ્રષ્ટાંત કોઈ હોય તો આ જાડેજો છે કે એના જેવા તમે મેં પાપ નથી કર્યા, છતાં જો એક સંતનો સંગ થાય ને પસ્તાવો એ કરી નાખે તો પીર થઈને પૂજાય, સાકર ને શ્રીફળ આજની તારીખમાં ચડે છે. તો મારા ને તમારા તો એટલા બધા પાપો નથી. ખરા અર્થમાં પસ્તાવો કરવો જરૂરી છે. અંતઃકરણનો પસ્તાવો એને પ્રભુનું નામ એ પુનિત કરનાર છે.